દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને Gujarat નો આત્મા જાગવો જોઈએ. Gujarat નો આત્મા જાગવો જોઈએ. હવે Gujarat નો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ Gujarat આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે police મારે? મૂકી દો. Gujarat નો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ દીકરીને police કેવી રીતે પટ્ટા મારી શકે? દોસ્તો, આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેને જેને દીકરીઓ Gujarat આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા, સજા મને મળવી જોઈએ. દોસ્તો, અમે ન્યાય નથી અપાવી શક્યા એનો મને અફસોસ થાય છે. અમે ન્યાય નથી અપાવી શક્યા. દોસ્તો, હું Gujarat નો આત્મા જગાડવા માંગુ છું. કોઈ અમને જિંદગીભર મત ન આપતા, અમને હરાવી દેજો, પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારા આત્મા જગાડો, તમારો આત્મા જગાડો. અમને આખી જિંદગી મત ન દેતા, હરાવી દેજો, દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો? અમે મહાન નથી, કાલ મરી જઈશું, આ પાર્ટી ખતમ થઈ જાય, દીકરીઓની ઇજ્જત કોણ કરશે? અને આ એક દીકરીનો સવાલ નથી. ઝઘડિયામાં બળાત્કાર થયો, જસદણમાં બળાત્કાર થયો, દાહોદમાં બળાત્કાર.